છેલ્લા સતત 3 દિવસથી વાવ તાલુકાના 15થી વધુ ગામોમાં પાણીનો પુરવઠો બંધ રહેતા હલ્લાબોલ જેવી સ્થિતિ સર્જાઈ છે. વાવ તાલુકાના 53, સુઈગામ વિસ્તારના 60 તેમજ આઉટપોસ્ટના 14 મળીને અંદાજે 127 ગામોને પાણીનો પુરવઠો પૂરો પાડવા માટે એપ્રિલ 2024થી 2029 સુધી એક કન્સ્ટ્રક્શન કંપનીને રૂપિયા 20 કરોડથી વધુ રકમનું ટેન્ડર સરકારના ધારાધોરણ મુજબ મળ્યું હતું. જેમાં મળતી વિગતો મુજબ આ દરેક ગામોમાં પાણીની સમસ્યા સર્જાય તો એજન્સીએ પોતાના સ્વખર્ચે ટેન્કર મારફત પાણી પૂરું પાડવાની જવાબદારી લેવી પડે છે. મળતી માહિતી અનુસાર ચુડમેરથી વાયા તખ્તપુરાથી વાવ તાલુકાના ચુવા, ઉચપા, ગંભીરપુરા, ઢીમા, ભાખરી, આછુવા, રાણેછા, ચોથા નેસડા જેવા 15થી વધુ ગામોમાં છેલ્લા સતત 3 દિવસથી પાણીનો પુરવઠો મળતો જ નથી. જાણવા મળતી માહિતી મુજબ ચુડમેર પ્લાન્ટ પરથી ફોલ્ડર પંપ બળી ગયો છે, જેને રિપેરિંગ કામ માટે મોકલ્યો હોવાથી પાણીનો પુરવઠો બંધ હોવાનું જાણવા મળ્યું છે. તો શું એજન્સી પાસે નવા પંપની સુવિધા નથી? સતત 3 દિવસથી જે ગામોને પાણી નથી મળ્યું તેમને ટેન્કર મારફત પાણી મળ્યું છે ખરા? આ 3 દિવસ પાણી બંધ રહ્યું તો જવાબદાર નાયબ કાર્યપાલક ઇજનેરે એજન્સીને કોઈ લેખિત પત્ર લખ્યો છે ખરા? એજન્સી પાસેથી 3 દિવસની સરકારના પરિપત્ર મુજબ પેનલ્ટી લેવાશે જેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. વાવ પાલિકા પુરવઠા કચેરીના નાયબ કાર્યપાલક ઇજનેર કેમ એજન્સી વિરુદ્ધ પગલાં ભરતા ખચકાઈ રહ્યા છે? માહિતી અનુસાર એજન્સીના હાથ નીચે લેબર કામ કરતા મજૂરોને ઓનલાઈન પગાર ચૂકવવાને બદલે રોકડમાં ચૂકવણું કરાય છે, જેથી કરીને પગારની સાચી રકમ જાણી ન શકાય. સતત 3 દિવસથી પાણી વિના વલખા મારતા 15 ગામોને પાણી આપવામાં એજન્સીની કામગીરી ચર્ચાના ચકડોળે ચડી છે, પરંતુ રાજકીય વગ ધરાવતા આ એજન્સી વિરુદ્ધ પગલાં ભરતા પાલિકા પુરવઠાના અધિકારીઓ પણ ગભરાય છે. જોકે સતત 3 દિવસથી પાણી વિના વલખા મારતા 15 ગામોને નિયમિત પાણીનો પુરવઠો ક્યારે મળશે એ સવાલ ચર્ચાના એરણે જોવા મળી રહ્યો છે.